જય શ્રી રામ. આજ રોજ હિંમતનગર ખાતે પીપળી કંપા હનુમાનજી મંદિરથી સમગ્ર હિંમતનગર શહેરની અંદર શોભાયાત્રા નીકળેલી છે. શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આયોજન સમિતિ દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. આજે 500 વર્ષે મારો રામલલ્લા જ્યારે અયોધ્યાની અંદર બિરાજિત થઈ રહ્યો છે ત્યારે 492 વર્ષ સુધી 76 યુદ્ધ થયા અને 4 લાખ કરતાં પણ વધારે ધર્મયોદ્ધાઓ પોતાના પ્રાણોની આહુતિ આપી, એને આપણે ક્યારે ભૂલી શકીએ એમ છે નહીં. 1990 અને 1992ની અંદર કાર સેવકોએ સેવાઓ આપી. એમાંથી અત્યારે પીપળી કંપાના બે કાર સેવકો પ્રવીણભાઈ અને પરસોત્તમભાઈ પણ અમારી સાથે આ યાત્રાની અંદર જોડાયેલા છે અને હિંમતનગરની અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે અન્ય કાર સેવકો પણ જોડાવાના છે. આની અંદર આજની સંસ્કૃતિ જ્યારે પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી છે ત્યારે ભારતના તમામે તમામ યુવાનો રામમય જીવન જીવે, રામ જેવું પવિત્ર જીવન જીવાય અને આચરણમાં ઉતારે એ માટેનો પ્રયાસ વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત અન્ય સંગઠનો દ્વારા કરવામાં આવી રહેલો છે. આજે હિંમતનગરની અંદર પણ તમામ વેપારી બંધુઓએ પણ વેપાર ધંધા બંધ રાખીને આખું સમગ્ર હિંમતનગર રામમય બન્યું છે. ત્યારે સર્વે શોભાયાત્રાની અંદર જોડાયેલાનો તમામે તમામ બંધુઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.
સમગ્ર વિશ્વની જેના પર નજર ઘણા સમયથી હતી એવી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની 500 વર્ષની લડત બાદની આજનો આપણો આ વિજય એ હિન્દુત્વનો વિજય છે, જે અંતર્ગત ભારત વર્ષની અંદર હિન્દુત્વ માટેના, હિન્દુ જાગરણ માટેના અનેકવિધ કાર્યક્રમો જે ચાલે છે તે પૈકી આજે હિંમતનગર સ્થિત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વિવિધ એકમો દ્વારા આજે એક રામ રથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 700થી 1000 ટુ વ્હીલર એટલે બાઇકો, 30થી વધારે ફોર વ્હીલર, 10થી વધારે ટ્રેક્ટરો, બગી, રથ દ્વારા અને વિવિધ પ્રકારના નાના બાળકોથી લઈ અને મોટી ઉંમર સુધીના રામ, સીતા, હનુમાનજી, લક્ષ્મણના પાત્ર દ્વારા આજનો આ કાર્યક્રમ, આજની શ્રી અયોધ્યા ખાતેની રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી હિંમતનગર સ્થિત હિન્દુઓ દ્વારા હિન્દુ જાગરણ માટે ખૂબ જ સારી રીતે થાય છે. એ બદલ હું સમગ્ર વિશ્વને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે સૌને શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.
જય જય.